દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
એટલે હે, આ મગન તો પૈસા માંગ્યો રે. હા, એ મગન, એ મગન, આ તો પૈસા માંગ્યો હી તું?
હા ભાઈ. હા ભાઈ સગન. મારા સપનું હતું સગન કે હું પૈસા મંગું.
હા, પણ આ તો નકલી પૈસા હી.
ઓવા. પણ સપના વાત નથી થઈ કસલીક નકલી, પણ પૈસા મંગ્યો હું.
હા મગન, તૈયાર થઈને ચોકન જી આવ્યો?
હા ભાઈ સગન. હા, રહી ગયો તો.
અલે હે, તું ચોકન પહેણ્યો તે હારી જોય.
હા. સગન, મારી હારી નહીં, તારી હારી ગયો તો.
અલે એ, એક તો નેટ નેટ મેળ પડ્યો અને તું તોડે, તું જતો નહીં, તું તો હારી જોઈ. મન જવા દે હારી. મગન, તું એ કોટી બોટી જબરજસ્ત લઈ આલી હો. હારે હેડ, એ વાત જવા દે. પેલું બે દાડા મોરી કાગળિયામાં સહયોગ કરીને આધાર કાર્ડ લઈ ગયો તો એનું શું કર્યું કે?
એ વાત જવા દે સગન. લે 20 વાપર. એ તો મારા નામાં 12 વીઘા તારી જમીન કરી દીધી અને બારે બાર વેચી મારી. સગન, તું વાપર પૈસા.
એ મગન, પેલો ગોમમાં ટોલિકા લુડકી ગયો, એનો થયું તું આમ?
હા સગન. ઓવા. એટલે સગન, અમે બે જણ બેસી હતા એક મોટા, બરોબર?
હા હા
મારો મેસેજ આવ્યો કે 10 લાખ તમારે લોટરી લાગી.
હા
મને હોતું ઓછો ફાવા ભાવ ટોલું બતાવ્યું ને કઈ અસુબાની તો ટકાઈ એ નહીં મળી ગયું.
હા હા
ઓહો, કારણ કે રહ્યો ને મારો પર જબરજસ્ત રીસે બળતો હતો, એમાં ટકાઈ મળી ગયો.
હા.
તું ના રીસે બળતો નકર ટકાવશે તને.
ના, હું તો નહીં રીસે, ના, હું તો નહીં રીસે પડતો. લે, આ ટોલી જોરદાર થયું લેવાના ઘાટ લુડકી ગયો. મગન, તે કોટી જબરજસ્ત લઈ આલી હો, પણ તારા ફીટ પડે, મારા તો કલાક પડે. હ
ખાવાનું હોર રાખ, ઓટોમેટિક પીઠ થઈ જાય.
હા
ખાવાનો ટાઈમ થઈ ગયો તે હું ખાઈ આવું અને તું એ ખાઈ લેજે, નકર હજુ ખલા થઈ જાય.
હા, હું એ ખાઈ આવું.
સગન, કાલ આબુ જરા તે મજા નહીં?
બોલ મગન. જોરદાર મજા આવી ગઈ મગન, જોરદાર.
જબરજસ્ત મોજ ના કરી?
એ મગન, એક કોમ મને યાદ આવી ગયું, મારા વાળવા જવાનું ઘેર.
તું ચાલ ને ભોય સગન, તે વાળવા જવાનું.
મગન, એ નહીં, મારા ડોશી ઘેર નહીં ને, તે ઘર વાળવા જવાનું હોય.
હા, આખી જિંદગી આરો ઘર જ વાળશે.
લે એ લેટકા ઉતારો આવો છે તારો ભા, જો આ પલાળ છે.
આ તો તડકો હશે સગન, તારો વધારે થઈ ગયું લાગ્યો.
વધારે મન ના તને થઈ ગયો, સીધું હેડ. હા, દારૂ લઈ આવો હો. આ જોજે આમ રથો ખાતો ને ઘેર આય જો ચાલુ કર્યું ને કૂવો હોય પણ આમ ફરીને આવશે. આ દારૂ આ જ પેલી છે, ઘેર આવીને લથડો ખાવાનું ચાલુ કરી કે ચોય સિસ્ટમ લાયા હી. એ આગળમાં બાઈક ઉપર ના બેહે.
એ હા કા નકર સુબાનો અટક આવશે.
એ મગન, આ જોજે પોઈન્ટ વાગતો નહીં.
આવ સગન, તારો જ પોઈન્ટ નહીં, શું પોઈન્ટ વાગ્યો?
લે અરે ક્યાં પોઈન્ટની વાત કરીને જો, અરે પોઈન્ટ મારવા દે. લે પેલા બે જણા તો છે, બે જણા તો છે.
સગન તું હેડતો થા, હું અનવાળી કરતા આવું. સગન તું ખાઈ ના?
મગન બાકી છે. અને તું?
ના, મારે બાકી છે.
હા રેડ તા ખાઈ આવીએ.
સગન મગન હા હેડ ખાઈને લ્યો.
હું તો વાન ચોરી બે હવા હતો, આ તો ખાવા વળી ગયા.